નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે ખાસ કરીને ચોમાસું મગફળીની જો વાત કરીએ તો મગફળીની અંદર ઘણી બધી સમસ્યાઓ છે અને મને જે ખેડૂતોના પ્રતિભાવો, એમના ફોન અથવા એમના વોટ્સએપ દ્વારા જે ફોટા અથવા મેસેજ આવી રહ્યા છે એની અંદર જે ચાર પાંચ સમસ્યાઓ છે એ બધા જ મોટાભાગના વિસ્તારોની અંદર દેખાય છે. અને એ જે સમસ્યાઓ છે ખાસ કરીને ત્રીસથી લઈને પિસ્તાલીસ દિવસની જે મગફળી છે એ મગફળીની સમસ્યાઓ અને એના નિરાકરણ વિશે આજે વાત કરવી છે. સમસ્યાની વાત કરીએ તો મોટાભાગના વિસ્તારોમાં મગફળી પીળી પડવાનો પ્રશ્ન છે, વૃદ્ધિ બરાબર થતી નથી, ઘણી જગ્યાએ સુકારો, કાળી ફૂગના પ્રશ્નો દેખાઈ રહ્યા છે. જે મોટી મગફળી થઈ ગઈ ત્યાં ક્યાંક ક્યાંક મુંડાઈએ પણ દેખાતી હતી છે. અને ઘણા બધા ખેડૂતોનો પ્રશ્ન એવો હોય છે કે અત્યારે કયું ખાતર નખાય, કારણ કે પાયાના ખાતરો ઘણી વખત આપણે નાખ્યા નથી. ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો bacteriya ને લગતા છે કે ક્યાં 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 bacteriya વાપરી શકાય અને એનું કયા સમયે વાપરવું જોઈએ. તો આ બધી જે પ્રશ્નો છે અને એ પ્રશ્નોના યોગ્ય નિરાકરણ, વૈજ્ઞાનિક પદ્ધતિ સાથેના નિરાકરણ ક્યાં ક્યાં હોઈ શકે એની આ વિડીયોની અંદર વાત કરવી છે. એટલે આજે મારે આ વિડીયોમાં ત્રીસથી લઈને પિસ્તાલીસ દિવસ સુધીની મગફળીમાં કેવી કેવી કાળજીઓ રાખવી જોઈએ અને એ કાળજીઓ સસ્તી હોય, ટકાઉ હોય અને સારા ઉત્પાદનમાં પરિવર્તિત કરે એવી હોય એની બધી જ વાતો આ વિડીયોની અંદર કરવી છે. એટલે મિત્રો, ખાસ મારી વિનંતી છે કે વિડીયો પહેલાં તો પૂરેપૂરો જોજો, સ્ક્રીપ નહીં કરતા. કાપી કાપીને જોવાથી ક્યારેય પૂરેપૂરી માહિતી મળતી નથી. જે સારી અને સાચી માહિતી લેવી હોય તો આઠ દસ કે બાર દિવસ બાર મિનિટનો આ વિડીયો પૂરેપૂરો જોવો પડે. અને વિડીયો એટલા માટે આગ્રહ કરું છું, પૂરેપૂરો જોઈ લેજો, તમને યોગ્ય એમાંથી માહિતીના માર્ગદર્શન મળશે. એનો ઉપયોગ ભલે વીઘા બે વીઘાની અંદર ટ્રાય રૂપે ખેતરમાં કરો તો તમને ચોક્કસથી, મારા એક વર્ષના અનુભવના આધારે કહું છું, ઘણા બધા ખેડૂત મિત્રોના ફીડબેકના આધારે કહું છું કે ચોક્કસથી સારામાં સારું ઉત્પાદન મળે, સારા એને કહેવાય કે સારો નફો પણ મળી શકે. તો એના માટે પૂરી માહિતી જોવી જોઈએ, એટલા માટે આગ્રહ કરું પૂરી માહિતી જોઈએ. બીજું મિત્રો, આ વિડીયો શરૂ કરીએ પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે આપ આ ચેનલની અંદર નવા હો, પહેલી વખત આ વિડીયો જોતા હોય અથવા પહેલી વખત અમારી માહિતી સાંભળતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નીચે જે સબસ્ક્રાઇબનું બટન અથવા ઘંટડીના બટન ઉપર આવે એના ઉપર ક્લિક કરી દેશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે અને તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. ત્યારબાદ મિત્રો, વિડીયો પૂરેપૂરો જોઈ અને જો તમને ગમે તો અંગૂઠાના નિશાન ઉપર લાઇક આપવાનું ભૂલતા નહીં અને ત્યારબાદ આ વિડીયોને શેર પણ કરી દેજો. મિત્રો, મારે વાત ખાસ કરીને એ કરવી છે કે જે આ ત્રીસથી પિસ્તાલીસ દિવસની મગફળીમાં અત્યારે કઈ કઈ કાળજીઓ રાખવી જોઈએ. ઘણા બધા વિસ્તારોનું અલગ અલગ વાવેતર છે. જ્યાં મોડું વાવેતર થયું ત્યાં કદાચ દસ પંદર વીસ દિવસની મગફળી છે, જ્યાં વહેલું વાવેતર છે ત્યાં પિસ્તાલીસ દિવસ ઉપરની મગફળી છે. આના પહેલાં પણ જીરોથી ત્રીસ દિવસના માવજત કઈ મગફળીની કરી છે એનો ઓલરેડી વિડીયો આ youtube ચેનલની અંદર છે, જે મિત્રોને એ લાગુ પડતો એણે જોઈ લેવું. પરંતુ હવે ત્રીસથી પિસ્તાલીસ દિવસ, એક મહિનાથી દોઢ મહિનાના ગાળામાં ખૂબ અગત્યની માવજતો કરવાની હોય છે અને સારું ઉત્પાદન જો લેવું હોય તો એના માટે ખર્ચ પણ કરવો પડે, થોડુંક રોકાણ કરીએ તો જ એનો આપણે મિત્રો વળતર મળતું હોય. અને એની અંદર ખાસ કરીને આ પરિસ્થિતિ છે જ્યાં ત્રીસથી લઈને પિસ્તાલીસ દિવસની મગફળી છે એના માટે એવી ટ્રીટમેન્ટ કરીએ કે જે ટ્રીટમેન્ટ કરવાથી પર્યાવરણને નુકસાન ન થાય, માણસને કોઈ ઝેરની અસર અથવા માણસના સ્વાસ્થ્યને અસર ન થાય, આપણી જમીનને કે પાણીને કોઈ અસર ન થાય. એટલે કે પર્યાવરણની જાળવણી કરીને આપણે આ બધા કેમિકલો અથવા જે પણ અહીંથી ભલામણો સારી આવે છે એ ભલામણોનો ઉપયોગ કરવાનો છે. એટલે થોડીક એ કાળજી પણ મિત્રો રાખવી જરૂરી છે. અને ખાસ કરીને જ્યારે આ બધી વાત કરતા હોય એટલે આપણે વધારે ઉત્પાદન તો લઈએ પણ ગુણવત્તાવાળું પણ ઉત્પાદન લઈએ, જેને કહીને ક્વોન્ટિટી વધારે કરીએ પણ એની સાથે સાથે ક્વોલિટી પણ સારી થાય, એ પણ આપણા મુદ્દાઓ આજના વિડીયોની અંદર ખાસ કરીને છે. હવે ઘણી વખત ઘણા બધા મિત્રોને એવું થાય કે ઉત્પાદન ખૂબ વધારી દેવું છે. મિત્રો, એ શક્ય નથી હોતું. તમારે એક વીઘામાં સોળ ગુઠામાં પચીસ કે સત્યાવીસ મણ મગફળી થતી હોય તો કદાચ આપણે આ બધી ટ્રીટમેન્ટોનો ઉપયોગ કરી એને ત્રીસ કે બત્રીસ મણ સુધી લઈ જાય, એટલે વીઘે પાંચ સાત મણ મગફળી. હવે એનો તમે હજાર રૂપિયા લેખે ભાવ ગણો તો લગભગ વીઘા દીઠ પાંચથી સાત હજારનું ઉત્પાદન વધારે મેળવી શકીએ. એની સામે આપણો જે ખર્ચ છે કે કદાચ હજાર કે પંદરસો રૂપિયાનો થાય તો પંદરસોની સામે પાંચ હજાર કે સાત હજારનો નફો કરી શકાય. તો આ ટ્રીટમેન્ટ આપણે અહીંથી શીખવાડવાનો પ્રયત્ન કરીએ. કોઈ જાદુગર નથી હોતું. કોઈ કહેતું હોય કે હું આ વસ્તુ વાત કરું ને એનાથી તમારી ત્રીસ મણ મગફળી થતી હોય તો પિસ્તાલીસ મણ થઈ જાય, એવો કોઈ જાદુગર આ ખેતીની અંદર થતું નથી. બધા જ પરિબળો, હવામાનના પરિબળો, પર્યાવરણના પરિબળો, આપણી જે પણ મહેનત છે, આપણી ટેકનિકલ જે માહિતીઓનો ઉપયોગ કરવાની વાત છે, અલગ અલગ ઇનપુટોનો ઉપયોગ, એ બધું જ કરીએ ત્યારે આ વસ્તુ બનતી હોય છે. એટલે એના માટે થોડી કાળજીઓ તમારે પણ મિત્રો રાખવાની. અત્યારે ખાસ કરીને મોટા ભાગના ખેડૂતોનો પ્રશ્ન મેં કીધું એમ કે યુરિયા નાખવું કે ન નાખવું. મારી ખાસ ભલામણ છે મગફળીની અંદર પાયાના ખાતરો જે મિત્રોએ single super phosphate, muriate of potash, ammonium sulphate નાખી દીધા હોય એને કોઈ પૂરતી ખાતર નાખવાની જરૂર જ નથી રહેતી. જે મિત્રોને પાયાના ખાતરો નખાણા જ નથી, એમને મગફળી કોઈ કારણોસર વવાઈ ગઈ છે, એને કદાચ અત્યારે જે વાવવાનું થાય એટલે કે પચીસ ત્રીસ દિવસની મગફળી હોય તો બાજુમાં સાસ કરી અને એની અંદર સિંગલ સુપર ફોસ્ફેટ અને મ્યુરેટ ઓફ પોટાશને એને વાવી શકે. જ્યાં પાણી લાગવાના પ્રશ્ન છે એ લોકો પાટલાની અંદર એમોનિયમ સલ્ફેટ એટલે કે આઠથી દસ કિલો પાટલાની અંદર આપી શકે. પણ જેને બધું આ વસ્તુ પાયામાં નથી નખાણી એના માટે બાકી કોઈ પ્રકારનું ખાતર મગફળીમાં નાખવાનું જ નથી, યુરિયા તો નાખવાનું જ નથી. પીળી પડતી હોય તેની ટ્રીટમેન્ટની અલગ વાત કરશું. પણ જે મિત્રો યુરિયા નાખીને વૃદ્ધિ વિકાસ વધારવા માંગે છે એ કંઈક ભૂલ કરે. મિત્રો, મગફળીની અંદર ખાસ કરીને એના મૂળની અંદર rhizobium નામની ગાંઠોનું બંધારણ પચીસ દિવસની આજુબાજુ શરૂ થઈ જતું હોય. અત્યારે પચીસ દિવસનો છોડ ખેંચજો, નાની નાની ગાંઠો દેખાય, એ rhizobium ની ગાંઠો જે હવામાં રહેલા અઠ્યોતેર ટકા કરતાં વધારે નાઇટ્રોજનને ફિક્સ કરે છે. એટલે જેમ યુરિયા નાખીને આપણે નાઇટ્રોજન આપવા માંગીએ છીએ, જેમ યુરિયામાં છેતાલીસ ટકા નાઇટ્રોજન હોય એમ ઓલરેડી અઠ્યોતેર ટકા જે હવાનું નાઇટ્રોજન rhizobium ફિક્સ કરે છે, તો યુરિયા નાખવાની જરૂર જ નથી, એની ગાંઠોનું ડેવલપમેન્ટ સારું થાય. એટલા માટે મગફળીમાં કોઈ પ્રકારનું પૂરતી ખાતર કે એમાં ખાસ કરીને યુરિયા નાખવાની જરૂર નથી. એને કુદરતી રીતે ભગવાને જે ખાસ કરીને rhizobium ની ગાંઠો આપી છે એનામાંથી ફિક્સ કરી અને નાઇટ્રોજન પાકને છોડીને પૂરતો કરી દેશે. એટલે આ યુરિયાની વાત જે મિત્રો કરતા હોય અથવા કોઈ નાખતા હોય તો મહેરબાની કરીને નહીં નાખતા. એટલે યુરિયા નાખીને ખોટો ખર્ચ વધારી અને વેજીટેટિવ ગ્રોથ ઘણી વખત મગફળીના પાલે વધી જતી હોય, એટલે કહીને આપણે ગોઠણ સુધી આવી જાય પછી ઘટાડવાની દવા છાંટે. તો મિત્રો આ તો આપણે મૂર્ખામી કરીએ છીએ, આ તો ખ્યાલ તો તમને ખ્યાલ જ નથી, આવી કોઈ ભલામણ નથી. એટલે મગફળીની એક યોગ્ય હાઇટ થાય ત્યાં સુધીના એને તત્વો જમીનમાં જે આપણે પડ્યા છે એને કઈ રીતના લભ્ય બનાવવા એની માટેની આપણે થોડીક ચિંતા કરવાની જરૂર છે. યુરિયા નાખીને ખાલી એને ડાળે વધારી પાંદડે એટલે કે સારો વધી જાય પણ દોડવા જ ન થાય તો એ આપણા માટે કામનું નથી. એટલે યુરિયા મિત્રો નાખવાનું હોય એ મિત્રો મુલતવી રાખજો.
અથવા નાખતા જ નહીં. અને નાખીને જો એકાદ વીઘામાં બીજામાં નાખીને એક વીઘામાં નહીં નાખતા તો તમને આ પાકે પાકો ડિફરન્સ પણ એની મિત્રો ખાસ કરીને દેખાઈ શકે. બીજું, ખાસ કરીને જ્યારે વૃદ્ધિ વધારે પકડી લેતી હોય પછી આપણે વૃદ્ધિ ઘટાડવાની દવાઓ બજારમાં ગોતતા હોય તો મિત્રો આ આ તો મૂર્ખામી છે. એક બાજુ વૃદ્ધિ વધારવા માટે ખર્ચો, બીજી બાજુ વૃદ્ધિ ઘટાડવા માટે ખર્ચો. તો આવા કેમિકલો બને ત્યાં સુધી શક્ય ત્યાં સુધી વાપરવાની જરૂર રહેતી જ નથી. બીજો ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન ખાસ કરીને ખાતર નાખવાનો હોય છે. એટલે રાસાયણિક ખાતર મેં કીધું એમ નાખવા કરતાં bacteriya જે છે કે એવા bacteriya કે જે છોડ જમીનમાં રહેલા રાસાયણિક ખાતરો છે અથવા તત્વો છે એને લભ્ય સ્વરૂપમાં ફેરવવાનું કામ કરે અને એવા bacteriya વાપરવાનો આગ્રહ મિત્રો રાખવો જોઈએ. હવે ઘણા બધા મિત્રોનો જે રાસાયણિક ખાતરનો પ્રશ્ન હોય છે, પરંતુ હું રાસાયણિક ખાતરની અહીંયા વાત નથી કરતો. હું જે વાત કરું છું એ bacteriya, એવા પ્રકારના bacteriya જેને મેળવણ સ્વરૂપે ઉપયોગ થાય અથવા એ bacteriya આપણા ફાયદાકારક હોય છે. અને આવા bacteriya જે ખાસ કરીને લિક્વિડ ફોર્મના બજારની અંદર મળતા હોય એનો ખેતરની અંદર મિત્રો ઉપયોગ કરીને સારું જે ઉત્પાદન અથવા જે પણ અલભ્ય ફોર્મમાં પડેલા તત્વોને લભ્ય ફોર્મમાં ફેરવાનું કામ કરતા એવા bacteriya વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. અગાઉના વિડીયોમાં પણ મેં આ મિત્રો ચર્ચા કરી હતી. આ ત્રણ bacteriya મારા દ્રષ્ટિએ મગફળી માટે ખૂબ કામના છે. એની અંદર એક bacteriya છે કે જે નાઇટ્રોજનનું સ્થિરીકરણ કરે અથવા હવામાંથી નાઇટ્રોજનને સ્થિર કરવાનું કામ કરે. બીજા bacteriya છે જે ફોસ્ફરસને ઓગાળવાનું કામ કરે અને ત્રીજા bacteriya છે જે સલ્ફરને ખુદ પોતે જ સલ્ફર બનાવે અથવા તો જમીનમાં રહેલા સલ્ફરને લભ્ય ફોર્મમાં ફેરવીને છોડને આપે. એટલે આ ત્રણ તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર, આ જે ત્રણે ત્રણ તત્વો મગફળી માટે ખૂબ કામના છે. તો એના માટે હવે ઘણા નેવું ટકા લોકોને, હા સભાનતાથી કહું છું, નેવું ટકાને લોકોને તો ખબર જ નથી કે સલ્ફર માટેના પણ bacteriya આવે. બીજા bacteriya તો કદાચ જાણતા હશો, માર્કેટમાં આવે, લોકો વાતો કરે, ઘણા બધા સોશિયલ મીડિયાના માધ્યમથી ખબર હોય કે ન હોય, ક્વોલિફિકેશન હોય કે ન હોય, બસ youtube માં કોઈનું સાંભળ્યું બોલી જવું કે આવું આવું થાય, પણ એને બે પ્રશ્ન પૂછો કે સલ્ફરના bacteriyaનું નામ શું એટલે એને ખબર જ ન હોય. માર્કેટની અંદર ખાલી ભ્રામક વાતો કરવામાં અથવા વ્યૂ મેળવવા માટે youtube ની અંદર કે સોશિયલ મીડિયામાં વિડીયો નાખી દે, પણ એને પૂછો કે સલ્ફરના કયા bacteriya આવે, કઈ કંપની બનાવે, ક્યાં મળે, એને જવાબ જ ખબર નહીં હોય. સારા સારા લોકોને ખબર નથી. તો ખેડૂત મિત્રો આ બધી જાણકારી મેળવવી જરૂરી છે ને એનો વીઘા બે વીઘામાં હું તમને એવું કહું કે સો દોઢસો રૂપિયાનો તો ખર્ચો કોઈના વતી કરો, સો દોઢસો રૂપિયાનું રોકાણ કરો, તમને આ ફાયદો મળે તો કરજો, નહીં તો તમારું કાંઈ નહીં લૂંટાઈ જાય. હજારો રૂપિયા આપણે આમ લૂંટવી નાખીએ છીએ. મિત્રો આ ત્રણ bacteriya ખૂબ મહત્વના છે, rhizobium bacteriya, P S B bacteria અને સલ્ફર માટેના થાયોબેસિલસ bacteriya. આ ત્રણેય bacteriyaનો ઉપયોગ ખાસ કરીને મગફળીમાં કરવો જોઈએ. હવે સલ્ફરના bacteriya નાખીએ એટલે શું થાય કે એ સલ્ફર ખાસ કરીને પોતે જ આ સલ્ફરના bacteriya છે એ સલ્ફર પોતે જ પ્રોડ્યુસ કરે છે. એટલે પોતે આ bacteriya પ્રોડ્યુસ કરે એટલે એક પ્રકારની ફેક્ટરી જ કહેવાય કે ખેતરમાં આ bacteriya નાખીએ એટલે પોતે પ્રોડ્યુસ કરીને છોડને આપે છે. એટલે આપણે બજારમાંથી ઠેલીઓ ભરી ભરીને નાખવાની જરૂર નથી. ઘણી વખત ઘણા મિત્રો કહે કે સલ્ફર સાહેબ ખૂબ નાખ્યું પણ એ છોડને લાગતું નથી, કારણ કે સલ્ફર જે નાખ્યું છે પણ એને ઓગાળવાવાળા અથવા એને જ લભ્ય ફોર્મમાં ફેરવીને છોડને આપવાવાળા bacteriya જ નથી. જેમ દૂધ હોય એમાં જો દહીં કરવું હોય તો એનું મેળવણ છાશનું નાખવું જ પડે, છાશ નાખો તો જ દૂધનું દહીં થાય.
એમ ખેતરમાં આ bacteriya નાખો ને તો જ લભ્ય ફોર્મમાં ફેરવીને છોડને આપે તો મળે. બાકી તમે ઠેલ્યું ને ઠેલ્યું ખાતર ઠલવી ગયો એ છોડને લભ્ય ફોર્મમાં મળે જ નહીં. તો એના માટે ખાસ આ થાયોબેસિલસ bacteriya, સલ્ફર માટેના bacteriya મિત્રો વાપરવાનો આગ્રહ રાખજો. બીજા rhizobium bacteriya છે, એ પણ ખાસ કરીને નાઇટ્રોજન સ્થિરીકરણ કરવા માટે, જેમ rhizobium ની ગાંઠો આવેલી છે આ મૂળ ગંડિકાઓની અંદર, એમ આ rhizobium ના bacteriya મિત્રો વાપરીએ. psb ના bacteriya, phosphate solubilising bacteriya જેને કહેવાય, કે જે ફોસ્ફરસને ઓગાળવાનું કામ કરે, કારણ કે સોલ્યુબિલાઇઝ કરે છે, તો એ bacteriya પણ મિત્રો વાપરવાનો આગ્રહ રાખીએ. તો આ ત્રણ bacteriya ખૂબ કામના અને ખૂબ અગત્યના છે કે જેનાથી આપણે આ મગફળી અંદર સારો ફાયદો મેળવી શકીએ. મિત્રો, ખાસ કરીને આ bacteriya મેં જેમ વાત કરી કે rhizobium હવામાંના નાઇટ્રોજનને ફિક્સ કરવાનું કામ કરે, psb bacteriya ફોસ્ફરસને ઓગાળવાનું કામ કરે અને થાયોબેસિલસ bacteriya સલ્ફર જે છે ખુદ પ્રોડ્યુસિંગ કરે. મિત્રો, જ્યાં મગફળી પીળી પડતી હોય, એટલે કે જ્યાં લોહ તત્વની ખામી હોય કે જેની નસું લીલી રહીને આખો છોડ પાંદડા પીળા પડતા હોય તો લોહ તત્વની ખામી છે. આખું પાંદડું પીળું થઈને સફેદ થતું હોય તો સલ્ફરની ખામી છે. તો સલ્ફરની ખામીવાળા મિત્રોએ ખાસ કરીને આ સલ્ફર માટેના જે bacteriya મેં કીધા થાયોબેસિલસ bacteriya એ વાપરવા જોઈએ. તો એને સલ્ફર લભ્ય ફોર્મમાં થઈ જાય છે, એટલે છોડને પૂરતી પણ ઘણી વખત થઈ જતી હોય. ઘણી વખત આપણી આ અનઆવડતને લીધે પણ આ પરિણામો નથી મળતા. ઘણું નાખીએ છીએ પણ યોગ્ય રસ્તે નાખીએ. એને એક નાનકડું ઉદાહરણ લઈ લઈએ કે રસોડું હોય એની અંદર ઘણો બધો સામાન પડ્યો હોય. દાખલા તરીકે આપણે કોઈ પણ વાનગી બનાવી તો લોટ હોય, ખાંડ હોય, ઘી હોય, દૂધ હોય, બધું જ હોય, પરંતુ એને ભેગું કરીને કોઈ રસોઈ બનાવે, રાંધે એવો રસોઈયો જ ન હોય તો એ બધી વસ્તુ પડેલી નકામી છે. જો એને બનાવી નાખીએ તો એ ખાવા લાયક થઈ જાય, શીરો થઈ જાય, લાડવા થઈ જાય, પેંડા થઈ જાય, કે જે પણ તમે આપણે બનાવવું એ વાનગી થઈ જાય. પણ એને બધું મિક્સ કરવું પડે, એને તપાવવું પડે અને એના માટેનો યોગ્ય આવડતવાળો એક રસોઈયો જોઈએ. ખેતરમાં પણ આવું છે, ખાતરો ઘણા નાખ્યા છે, થેલીઓ મોઢે નાખ્યા છે, પણ એ ખાતરોને લભ્ય ફોર્મમાં ફેરવીને છોડને આપે કોણ? એના માટે આ bacteriyaની કથા હું કરું છું. અને bacteriya મિત્રો આપણે ખાસ કરીને વાપરવા જોઈએ, બજારમાં ઉપલબ્ધ છે, સસ્તા છે. આપણા ક્રિપકો, ઇફકો, સરદાર આ બધાના ડેપો ઉપર ઘણા મોટા ભાગના bacteriya ઉપલબ્ધ હોય છે અને સારી કંપનીઓના ક્વોલિટીવાળા bacteriya લઈને આપણે મિત્રો વાપરીએ તો આ એક પ્રશ્ન છે આપણો હલ થઈ જાય. ખાસ કરીને આના પહેલાં એક પણ મેં વાત કરી હતી કે માઇકોરાઇઝા જે ખાસ કરીને મૂળ અને એનું સહજીવી ગઠબંધન છે એની સાથે જોડાય અને આજુબાજુ રહેલો જે પોષક તત્વો છે, ભેજ છે, આ બધું જ આપવાનું કામ મૂળને કરે. આ માઇકોરાઇઝા ખાસ કરીને મૂળ ઉપર સહજીવી ગઠબંધનથી એના ઉપર રહેતી હોય એટલે અહીંયા રહેણાંક આપે મૂળ અને એના બદલામાં આ મૂળને ખોરાક પૂરો એટલે પોષક તત્વો પૂરા પાડતા હોય. તો માઇકોરાઇઝા પણ મિત્રો ખાસ કરીને વાપરવું જોઈએ. એનો એક સ્પેશિયલ અગાઉ વિડીયો બનાવીને આપણે મૂકેલો છે કઈ કઈ રીતના વાપરવું ને ક્યારે વાપરવું. હવે મિત્રો અત્યારે અગત્યની બીજી જે વાત છે એ watersoluble ખાતરોની છે. અગાઉ પણ મેં કીધું હતું watersoluble ખાતરોને અગાઉના વર્ષોમાં જેણે અનુભવ કર્યો ખૂબ અગત્યના છે, ખૂબ મહત્વના છે, એનો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. અને watersoluble ખાતરો પહેલા ભાગની અંદર ઝીરોથી ત્રીસ દિવસમાં ઓલરેડી આપણે વાત કરી દીધી. ફરી કહી દઉં, ઝીરોથી ત્રીસ દિવસમાં કોઈને વાપરવું હોય તો ઓગણીસ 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 એક પંપની અંદર સો ગ્રામ અને તેની સાથે ખાસ કરીને સાગરિકા ઇફકોનું લિક્વિડ ફોર્મવાળું પચાસ એમએલ એક પંપમાં નાખીને સ્પ્રે કરશો, ખૂબ સારા પરિણામો મળશે. પણ એ ખાસ કરીને પચીસ ત્રીસ દિવસે મિત્રો આ ડોઝ વાપરવાનો છે. હવે જેને ત્રીસથી પિસ્તાલીસ દિવસની મગફળી છે એની અંદર બીજા ડોઝની જો વાત કરીએ વોટર સોલ્યુબલના તો બાર એકસઠ જીરો, ખાસ કરીને પાંત્રીસ દિવસે, મારી અગત્યની ભલામણ તમે સાંભળી લેજો, પાંત્રીસ ચાલીસ દિવસે બાર એકસઠ જીરો એક પંપની અંદર સો ગ્રામ અને તેની સાથે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ ફોર એક પંપની અંદર વીસથી પચીસ ગ્રામ, આ બંને મિક્સ કરીને છાંટવાના છે. હવે આ બાર એકસઠ જીરો જ કેમ એ તમને પ્રશ્ન થવો જોઈએ. અને એટલા પ્રમાણમાં, કારણ કે બાર એકસઠ જીરોનું કામ છે ડાળીઓ ફોડવાનું, વધારે ફૂલ લાવવાનું. જેમ ફૂલ ને ડાળીઓ ફૂટશે એમ સુયા પણ વધારે બેસશે. એટલે આપણે કામ એ જ છે, જેમ ગ્રોથ હોર્મોન્સ મારીને તમે કામ કરો છો તો આ બાર એકસઠ જીરો અને મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ ફોર આ બેનું કોમ્બિનેશનથી ડોઝ મારજો, ખૂબ સારા પરિણામો મળશે. મિત્રો, હવે જ્યાં પિસ્તાલીસ દિવસની મગફળી થઈ જાય, કારણ કે આ ત્રીસથી પિસ્તાલીસ દિવસની વાત કરીએ, પાંત્રીસ દિવસે બાર એકસઠ જીરોની વાત કરી, હવે પિસ્તાલીસ દિવસની મગફળીની અંદર જીરો બાવન ચોત્રીસ જીરો બાવન ચોત્રીસ એક પંપની અંદર સો ગ્રામ લેખે છાંટવાનું છે. અને એના માટે ખાસ કરીને આનું કામ છે ફૂલમાંથી સુયા બેસાડવાનું. બાર એકસઠ જીરોથી ઘણી વખત આપણે ફૂલ વધારી દીધા, પિસ્તાલીસ દિવસે જ્યારે સુયા બેસવાની અવસ્થા આવી જાય એટલે જીરો બાવન ચોત્રીસ એક પંપની અંદર સો ગ્રામ લેખે નાખીને છાંટવાથી ખૂબ સારા પરિણામો મિત્રો મેળવી શકાય. અને આ મેં જે ડોઝ કીધા વોટર સોલ્યુબલ એ પણ આપણે કાળજી રાખીએ. અને અંતે એક વાત ચોક્કસથી હું કહીશ મિત્રો, જેટલું રોકાણ કરશો, એટલે દાખલા તરીકે મેં અગાઉ પણ તમને કહી દીધું, પચીસ મણ થતી હોય ને બત્રીસ મણ કે ત્રીસ મણ કરવી હોય ને આ પાંચ મણ વધારવી હોય તો પાંચ મણની કિંમત હજાર રૂપિયા લેખે ગણી તો પાંચ હજાર આપણને મળવાના છે. તો એની સામે મિત્રો પાંચસો કે હજારનું રોકાણ કરવું પડે. ઘણા એમ કે સાહેબ તમે આ એટલા bacteriya કીધા, ત્રણ પ્રકારના bacteriya અને બે પ્રકારના watersoluble ખાતર ને એની પહેલાંના કંઈક માઇકોરાઇઝા અને ફૂગનાશક ને આ બધું કીધું, એટલું બધું કરીએ તો આમાં કેટલો ખર્ચો થાય? હા, હું કહું છું ને, વીઘા દીઠ હજાર રૂપિયાનો ખર્ચો થાય, પણ પાંચ હજારનો ફાયદો લેવો હોય તો તો મિત્રો આ બધું ખાસ કરજો. હું તો એમ કહું વીઘામાં ખતરો કરી લેજો, નહીં લૂંટાઈ જાય. આપણે બહુ લૂંટાણા છે ઘણા વર્ષોથી, દવા ખાતરોમાં ખૂબ ખોટું આપણને ખ્યાલ નહોતો ને આપણે કર્યું છે ને એમાં પૈસા ઘણા ગયા છે. તો હવે કોઈ કે એવા વ્યક્તિ પાસેથી પાંચસો કે હજાર રૂપિયાનો એના નામે કદાચ રોકાણ કરી અને જો એનો ફાયદો તમને મળી જતો હોય અને એમાંથી પાછું કોઈ લેવાનું નથી, તમારું જે કદાચ વળતર મળે એમાંથી કોઈ એક રૂપિયો માગવાનું નથી, એટલા માટે કહું છું કે આ વળતર લેવા માટે આ રોકાણ કરજો. તો મિત્રો આજના આજે આખી માહિતી હતી, એમાં કંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ, આ નંબરમાં કોલ અથવા વોટ્સએપ કરજો. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.